આણંદમાં આવેલ ઇન્દિરા સ્ટેચ્યુથી ગ્રીડ ચોકડી તરફ જવાના માર્ગ ઉપર રેતી કપચી પડી હોય ત્યારે રાત્રિના સમયે વરસાદ પડવાને કારણે રોડ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને દુકાનદારો હેરાન પરેશાન થયા છે. આણંદમાં આઈટીઆઈ કોલેજની સામે એક બિલ્ડર દ્વારા બાંધકામ કરવામાં આવી રહ્યું છે અને ત્યાં રોડ પર પડેલ રેતી કપચીના થરને કારણે રાત્રે વરસાદ પડતા રોડ પર પાણી પાણી થઈ જવા પામ્યું, જેને લીધે વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આણંદ મહાનગરપાલિકા દ્વારા અગાઉ પણ આ બિલ્ડરને નોટિસ આપવામાં આવી હતી અને ફરીવાર પણ નોટિસ ફટકારવામાં આવી છે.
આ એ બાંધકામ ચાલી રહેલ છે તે જે બાંધકામ કરતાને અમે આણંદ મહાનગરપાલિકાએ તાત્કાલિક રોડ પરથી માટી કપચી રેતી હટાવવા માટે નોટિસ આપેલી છે. અને સાથે સાથે આ બાબતે અમે આ સદર રોડની માલિકી દાંડી વિભાગની છે, તો દાંડી માર્ગને પણ જાણ કરેલ છે કે આ રોડ પર જે ભરાતું પાણી અટકાવવા માટે આપણા તરફથી પણ જરૂરી કાર્યવાહી કરવામાં આવે એ બાબતનું જાણ એમને પણ કરેલી છે. અને જો નોટિસ આપ્યા પછી પણ જો એ રેતી કપચી હટાવશે નહીં તો અમારું એસ્ટેટ વિભાગ છે એ જરૂરી દંડકીય કાર્યવાહી કરશે.
પર પાણી ભરાયું છે, શું કહેશો?
આ ઇન્દિરા સ્ટેચ્યુથી અને ગ્રીડ ચોકડી સુધીનો વચ્ચેનો રોડ છે, ધનલક્ષ્મી ટાવર આગળ. ત્યાં આગળ એક સાઈડ ચાલુ છે, એની આગળ જ મારી દુકાન છે. ત્યાં આગળ પાણી ભરાઈ જાય છે, થોડો વરસાદ પડે છે એમાં, અને પાણી દુકાનના ફ્લોર સુધી આવી જાય છે દર વખતે. અને નગરપાલિકા કંઈક ને કંઈક નિવારણ કરે છે, પણ પરમનન્ટ સોલ્યુશન એનું કશું છે નહીં. આણંદમાં સહેજ વરસાદ પડે છે અને પાણી ભરાઈ જાય છે. મહાનગરપાલિકાને એટલું જ અરજી કરીશું કે ભાઈ, આ જે છે એનું કંઈક નિવારણ લાવે તો સારું છે, કે બધાને તકલીફ બહુ પડે છે.